નંબર તેમના કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા કોન્ટેક કરીને જાવ કોઈ પણ વસ્તુ વેચાઈ દે અને પાછળથી એટલે તમારે ફોટો ધક્કો થાય એટલે પહેલા ફોન કરી લેજો ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે અને પંખા પણ નવા નાખવામાં આવ્યા છે કન્ડિશન આખું જનરલ બનાવ્યું છે અને ઓરિજનલ કલરનો ઉપયોગ કરવામાં આવેલો છે અને હેડલાઇટના ઇન્ડિકેટર પણ નવા જ છે ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર બાકી તમે રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો ટાયર પણ આખા જોવા મળશે રિમોટ આખા ટાયર નવા અને કિંમતની વાત કરું તો બે લાખ ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેન ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે જો પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે ટ્રેક્ટર ટ્રેક્ટર આ વેચવાનું છે છે મોડલ ની વાત કરું તો બે હજાર સત્તર ના મોડલ નું ઓલ રાઉન્ડર તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો સાવ ઓછું ફરેલું ફૂલ સાચવેલું ઓરિજિનલ કંડિશન માં એન્જિન પાવરફુલ કંપની ફિટિંગ ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની ટ્રેસ ડ્રાઇવ લઈ આખો ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો ઓનરનો પહેલા કોન્ટેક્ટ કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડિયોની અંદર તમને મળી જશે તમારે વિડિયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક્ટ કરીને જાવ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધકો થશે

છ ફૂટ ના રોટા જોવા મળશે એક ન્યુ મોડેલમાં છે એક અને એક ઓલ્ડ મોડેલમાં છે તમે વિડીયોની અંદર બંને રોટા વેટર ક્લિયર જોઈ શકો છો બંને ઓરિજિનલ કન્ડિશનમાં છે કમ્પ્લેટ રનિંગ કંડિશનમાં રૂબરૂ સ્થળ પર જઈ રોટા રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકશો ઓનરનો પેલા કોન્ટેક કરો નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે વિડીયો પૂરો જોતા રહેજો રોટા વેટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ ઓનર નો કોન્ટેક્ટ કરીને જાઓ કોઈ પણ રોટા વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે શક્તિમાન કંપનીના છે તમે વિડીયો અંદર જોઈ શકો છો બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો જે પહેલું રોટાવેટર છે જે ઓલ્ડ મોડલ તેની કિંમત ત્રીસ હજાર રાખવામાં આવી છે શક્તિમાન કંપનીનું અંદાજિત રૂબરૂ ફેરફાર થશે અને જે બીજું તમે રોટાવેટર જોઈ રહ્યા છો તે રોટાવેટર કિંમત પંચાવન હજાર રાખવામાં આવી છે તેની પણ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કોઈ પણ રોટા લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું બોટાદ અને ગઢડા સ્વામીના ગામે જોવા મળશે રોટા વેટર લેવાય ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે એક્યાસી ચારસો પાંચ વાળા નંબર પર ફોન કરી રોટા લઈ ચાર છે ટ્રેક્ટર જેમાં બે મેસી ટ્રેક્ટર છે અને બે મિની ટ્રેક્ટર સોનાલિકા છે અને બીજું પણ તમે મિની ટ્રેક્ટર જોઈ શકો છો જે વૈભવ કંપનીનું છે ચારે ચાર ટ્રેક્ટર વેચવાના છે પેલું ટ્રેક્ટર છે મેસી તમે જોઈ શકો છો મેસી દસ પાંત્રીસ ડી આ ટ્રેક્ટર બે હાજર છ ના મોડેલ છે એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ તમે વિડીયો અંદર જોઈ શકો છો રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો અને બેટરી સારી સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ પણ સારા ટાયર પણ ન્યુ કન્ડિશનમાં તમે વિડિયો અંદર ટ્રેક્ટર ક્લિયર કર જોઈ શકો છો ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ ચાલીસ હજાર રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી બીજું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો

જેની કિંમત અંદાજીત બે લાખ રાખવામાં આવી છે રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ત્રીજું છે સોનાલિકા જે મિની ટ્રેક્ટર છે સોનાલિકા મિની બે હજાર અઢાર ના એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કોમ્પલેટ બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ સીટ સારા કંડિશન પણ સારું આ ટ્રેક્ટરની કિંમત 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 અંદાજિત રૂબરૂ ઓછી થશે ફિક્સ નથી ચોથું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો ચોથું વૈભવ કંપનીનું આ મિની ટ્રેક્ટર છે બે હજાર ચૌદના મોડેલ તેની પણ બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઈટ ચાલુ કન્ડિશનમાં આ ટ્રેક્ટર ની અંદાજીત કિંમત એક લાખ દસ હજાર ચારે ચાર ટ્રેક્ટર ની કિંમત રૂબરૂ ઉછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો અમરેલી તાલુકો ધારી ચલાલા ગામે જોવા મળશે ચારે ચાર ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે નવાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી સૌ પ્રથમ તમને થ્રેસરની વાત કરું તો જય થ્રેસર છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો અને

સાથે તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો આ ફોર વ્હીલ કાર પણ આપવાની છે મારુતિ હજાર અને દસ ના મોડેલ ની ગાડી છે ને પાંચમો મહિનો છે ગાડી ક્લિયર કર તમે જોઈ શકો છો સેકન્ડ ઓનર ગાડી અને પેટ્રોલ પ્લસ સીએનજી માં જોવા મળશે કોઈ પણ પ્રકારનો ગાડી અંદર ફોલ્ટ નથી અત્યારે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક્ટ કરો આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ ગાડી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટાયરનું કન્ડિશન પણ સારું ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ કિંમત 1.5 લાખ રાખવામાં આવી છે રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો થ્રેસર અને કાર તમને ગાંધીનગરની અંદર અંદર જોવા મળશે થ્રેસર કે કાર લેવાના હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા ઉપર નંબર મળશે દશરથભાઈ ના નંબર છે ચોર્યાસી આઠ ઓગણસાઠ અથવા ફોન કરી કાર અથવા દર આપવાનું છે મગફળીનું હલર છે કન્ડિશન જોઈ શકો છો ક્લિયર કટ બે હજાર અને સત્તરના મોડલનું આ હલર અને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે સાવું ઓછું ફરેલું ફૂલ સાચવેલું રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો પેલા નવઘણભાઈ નો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ મળી જશે વિડિયો પૂરો જોવાનો છે હલર લેવા જોવા જાવ ઓનરનું કોન્ટેક કરીને જાઓ હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે હલરની અંદર સાથે તમને બે કટર મળી જશે અને હલરની અંદર તમે મગફળી છે ચણા છે તુવેર સોયાબીન વગેરે વસ્તુ એકદમ આસાનીથી કાઢી શકશો જવાબદારી સાથે બે હજાર સત્તરના મોડલનું હલર તાત્કાલિક વેચવાનું છે ઓરિજિનલ કન્ડિશનમાં કિંમતની વાત કરું તો નેવું હજાર કિંમત અંદાજીત રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી કરી આપશે નવગણભાઈ કિંમત ફિક્સ નથી હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હલર તમને જિલ્લો જામનગર અને ધ્રોલ જોવા મળશે હલર લેવાનું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે નવગણભાઈના સત્તાણું એકસો એકતાલીસ વાળા નંબર પર ફોન કરી હલરની ખરીદી કરી પેલું તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર આપવાનું છે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરનું આ લોડર છે બે હજાર વીસનું મોડેલ સેકન્ડ ઓનર જોવા મળશે

સાથે તમને ત્રણ કટર જારી મળી જશે અને કોઈ પણ વસ્તુ વેચાઈ જશે ખોટો ધકો થશે ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે ધાણા જીરું કઠોળ વગેરે નીકળી જશે કિંમત અઢી લાખ રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી બીજું તમે થ્રેસર જોઈ રહ્યા છો પરમ થ્રેસર આ થ્રેસર પણ વેચવાનું છે એક જ માલિક અને ચાર જારી મળી જશે મગફળી સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે અને બધા સારણા સાથે મળી જશે કિંમત પાંચ લાખ પચાસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું બે થ્રેસર અને લોડર જિલ્લો જામનગર તાલુકો કાલાવડ નિકાવા ગામે જોવા મળશે વસ્તુ લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતાય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય તો વિડીયો ઉપર નંબર મળશે નવણું બે ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી લોડર થ્રેસર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો એ નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને